Trending trending.
ત્યાં તો કરશનબાની લેબુડી નથી ને, આ તો બધો લેબુ વેણી વેણી અને આ તો વેસી મારવો છે. આ તો અહીં માની સોગન હું લેબુ વર્ગ છે, પણ હારા કોટા સિવા વાગે છે. આ હા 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 હા, આ લેબુ શીખ લે. મારી સોગન આ લેબુ યા, હા હા, તો રૂપિયા જ રૂપિયા થઈ જાય. આ તો રૂપિયા જ રૂપિયા. આ તો કરશનબાની લેબુડીનો એક લેબુ રાખવો નહીં. આ તો બધા લેબુ વેણી લેવા છે. હા હા, આ તો લેબુ જ લેબુ કઈ ન હું. ઓહો હો હો, હું લેબુ છે આ તો. આ હા હા હા, દસ દસ રૂપિયા એક એક લેબુ વેચી મારું તો આ તો બધું લેબુ, એક લેબુ ન રાખવું આજ તો. પાકો પાકો ભય પડ્યો છે ને. હું કરશનબાન લેબુ લેબુ આવ્યો છું, માં કોઈ લેબુ એ લેતા નહીં તો આપણી વારી આવી ગઈ છે. કરશનબાને શીખર હોકો હુઈ રહ્યા છો. આ તો બધા લેબુ વેણી જાવ છે. આ તો લેબુની ચોરી કરવી પડે તો કરવી જ પડે ના. આજ એક લેબુ રાખવું નથી. આ તો બધા લેબુ લઈ જઈ. લેબુ તો મારા વર્ષે હું મોટો મોટો લેબુ છે. તો તગારું ભરીને લઈને જવું છે. તો લેબુ રાખવું નહીં. આ તો બધો લેબુ વેચી મારવો છે. લઈ જઈ બધો લેબુ. કોઈ લેબુ વર્ગ્યો છે, કોઈ લેબુ વર્ગ્યો છે. આ તો મારા છે લેબુ છે કે જોમફળ છે? લાગે છે લોબો લોબો જોમફળ જેવો.
લે આ ગેમર બાની આ લેબુડી, આ લેબુ કોણ વેણે છે લે?
હા, અરે છોકરા તું શું કરવા આવ્યો છે લે?
લે પલાબા, આ કની લેબુડી છે?
હા, એટલે આ હોકરી જેની હોય એની. તું આ હા ઉભો રાખ.
કની છે? તમે ઓમ આવજો પેલા તો.
આ તો પેલા કરછન બાની છે લે.
શે કરશે ગેમર બાની છે તાના તો યાર ખબર પડશે ને, ખબર પડશે તો મારશી પાછા.
અરે ગેમર બાની છે. એટલે હું તો કહ્યું તાને કરછન બાની છે. તું કહેજે મત, તને મુદ્દા વીસ રૂપિયા વાપરવા આવ્યો પાછું ખબર.
હું તો કહી દઉં, હું તો કહી દઉં.
એટલે એટલે પણ રવા દે
આ મોટો મોટો વેણો છે.
No, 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 no.
વીસ રૂપિયા વાપરવા આલ્યું ખોટા.
હું કહી દઉં, હું ગેમર બાન કહી દઉં તાને, હું ગેમર બાન કહીને આવું.
અરે ના, તું જા, તું જા કર, જા જા તું તારે બોલાવા જોઈએ એટલી કરતો બુવાય. ભાઈ માની સગન મોટું બધું આ તો રેગનું છે ને લે. ના રેગનું ન લેવું. આ તો ખાસું મોટું છે. હવે હું તો લઈને નાહી જાઉં. ના લેબુ થોડો લેવા દેજે તો હોક બોલાવા જઈને આવતા આવતા તો હું એટલી કરતો લેબુ લઈ જાઉં. તો લેબુ એ દેખાતો નહીં. પેલો ઉપર રહ્યો એટલો બધો ઊંચો, હું પોકાતો નહીં મારો જોડે. લેબુ તો શું ખાસ હોય, પોકાતો નથી. મળે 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 લેબુ આ બાજુ જ છે વધારે તો. હા, આ બાજુ લેબુ વધારે છે મારા વર્ષે. હવે મને તો જવા દેજે. પેલા શોખ જમર ભાઈ જ આવશે તો હું લઈને નાખી જાઉં, નકર વહાં પછી તો હું શું નાખું.
ઉભા રોક ભલા જ નહીં.
અરે પણ હું છું યાર, મારા ઉતાવળ છે, મોડું થાય છે યાર.
ઉતાવળ તો મારા રાતી પાવાનું છે તો હું તો ઊભો છું હોય તો
અલે પણ તો હોજી લાઈટ આવે એટલે પાછું તો મને જવા દેજો લે. અલે પણ ભલા આદમી, અલે ભલા ભલા આદમી કોઈ નથી લે.
લાવો જોવા દો. હું અલ્યા અલ્યા ના ના અરે ના લેબુ તો શોખ ઓળખ.
અલે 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 ભલા આદમી, અલે ભલા ભલા આદમી કોઈ નથી. અલે એ અલે તમે મૂકો કે લે યાર, ભલા આદમી છો તમે. અલે અરે અરે ના પણ અરે હું
અલ્યા રવા દો પણ આટલું તો ખાવા દો. અને શું જોશો ઉભા રહેજો, શું જોશો તમે? આ દોડતા દોડતા પણ સેવા હાયા ચડ્યો છે, શું જોશો?
અરે પેલા ગેમરાબેન પર છોકરો યાર ભારી ગયો તો કે હું તો જોતો.
પણ હવે એટલા જ હું કીધું તમને, કીધું આ લેબુ છે ખાયા લાગે છે.
એટલે આખા જે ચોરી કરીને લાવ્યો છે, આ તો પૈસા ફૂટી ગયા છે, પૈસા ફૂટી ગયા છે યાર.
અલ્યા એ ભલા જ નહીં આવું કરાય? શરમ આવે છે કે નહીં આવતી?
પણ હેની શરમ યાર, પૈસા ખૂટી ગયા છે.
અરે પણ પૈસા ખૂટી જાય કોઈ આવી ચોરી કરવાની હોય કોઈ?
અરે ચોરી ના કરીએ તો આપણે યાર ઘરના જ છીએ કે એ પેલા કરશનબાના ને ગેમર.
વાત કરો છો. લેબુ આમ કરજો, બતાવજો લેબુ.
અલે યાર,
અલ્યા તમે તો કેટલો બધો લેબુ લઈને આવ્યા છો, લાવો કે મને
અલે પણ પૈસા, અલે પૈસા ખૂટી ગયા. અલે એક કામ કરો, આપણે વેચીને બેસીને અડધો અડધો લેવું છે. એટલે એ તો મને જવા દેજો ને.
પણ હોભો કે શું જાહો પણ
અરે શું છે પણ હું વેચી આવો, હું ઘણો દુકાનમાં જઈને સમજુ.
જાહો પણ તો એ દુકાનો હું હવે હું કહી દઉં અમારો ભાગ નહીં આલો તો.
અરે હું અડધા પૈસા લો, મારા હાથી હેડો તારે એવું હોય એ તો હેડો મારા હાથી છે.
પણ શું જાહો એમ કહેજો.
કારણ એ તો આપણે તો શું છે, વેચવું છે કે ગમે તે હોય આપણે આને પેલા હમણાં ભાજી તો આવશે.
એટલે ગમરબા ગમરબા, આજ તો તારા લેબુ જ્યો જો આ પેલા પલોબા વેણી ગયા બધો.
એટલે હું થયું લે? શું જ્યો શું પણ ઈમન તો ના હોય.
હાસનું મુર કીધું એકલા હતા ને આખું લોળિયું ભરી લઈ ગયા.
કોણ કોણ હતા? એકલા હતા કે થોડું લોડિયું હતું એમ તો તો બધો વેણી ગયા.
આ મોટું બધું એટલે બધો.
ના હોય તો હેઠી તને જોતા આવીએ. હેડ જવું પડશે.
હેલો હા તો લેબુ લઈ ગયા પલોબા તો.
એટલે આ ઉભો પૈસા જોજે, પૈસા હારો હારો તો લેબુ.
આ હો ના હો હતો
આ ના તો જો લે, આ તો હા ખાઈ પેલો કુણો કુણો મિલી ગયા, પેલો પાકો હતો એ તો બધો લઈ ગયા તો.
આસનો નસ તાન
આ પણ પેલા પણ શું જરૂર પડી હતી, આ બધો લઈ ગયા હે.
ઈ કોક વાતો કરતા કે અમારે તો કે પૈસાની જરૂર પડી છે.
એટલે પૈસો પણ હવે તો કોઈ ચોરી ના કરાય. આ મારે તો કાલ કે પમદા તો પોકાવાનો હતો મારા ડીસા.
રેગણો લઈ ગયા.
એ એકનો તો શોખ લઈએ, પણ આ લેબુ તો જો તાણ તાણ પર આ તો અમે તો મોટી કરીને આ તો લેબુ આ એટલે હેરા લઈ ગયા. ના હોય તો મારે કરશનભાઈ કહેવું પડશે, એ આગેવાન છે ખરા કે એવું કહેવું પડશે.
એ આગેવાન ખરા કે?
ના હોય તો એવાનો ઘેર જ જાય આપો તો.
લે
લેબુ લઈ લો, છોડે લો લેબુ.
અરે ચોરી લો લેબુ ના કહેવાનું ના કે કોઈ નહીં લે પેલા ભાઈ.
અલે તાને છોડ.
અને હોભળો કે આપણે નીકળ્યા તો છીએ પણ જાહો છો
હા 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 એટલે પેલા આપણા આપણા ગામમાં પેલા સરપંચના ઘેર જઈએ યાર.
પણ ઓ મારા બાજુ કનાઈ જાહો એમાં.
પેલા સરપંચના ઘેર ઈવન થોડા આપણા બીમાર જેવા છે કે
અને સરપંચ ને ખબર પડશે તો આપણે બેહોને તવાય પાડશે. હું ભલા આદમી તમે આવું કરો છો તાને
અલ્યા એવું છે એટલે કે આપણે બૂમ પાડતા પાડતા જઈએ તે વળી કોઈક ગ્રાહક થતા આવી દઈએ.
પાછા જણા તો કેટલો મોટો મોટો લેબુ તમે તો લાયા છો.
એ જ તો કહું છું તાનો.
હમણાં ભાળશીને તો આપણને કહે કે આ ઓના તો આપણે કે હું ભાવ રાખ્યો ખબર છે?
એટલે આ ભલા આદમી ઓના જ પૈસા આવશે તાનો.
ભાવ રાખ્યો ખબર છે?
હા
હોવાનું દોઢ કિલો એટલે જલ્દી વેચાય જાય.
હોના, એટલે હોના કિલો આલી
કિલો આવશો તો તો જલ્દી વેચાઈ જાવ પાછો.
એવું છે.
અને
એટલે તું જલ્દી ઋષિમાં લઈને કે પછી પેલો આ કોક હમણાં ભારી જાય તો હમણાં આપણને સાઈ જાય પાછું.
વાત સાચી છે. એ હેડજો, આપણે બીજું કોઈ ના જાય, કરશનભાની જાય હેડો તાન.
હેડજો, જે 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 મળે એ હેડો ને હેડો.
લેજો આ લેબુ તો તારું પાવ હેડો જાય.
તો વજન નહીં ઘણો છે પાછું.
અરે વજન તો વજન.
હા, મારો વાદળો છ છે ને, મેં આવે એવું કર્યું છે કે છત્રી ઓઢીને જ ફરવું ભાઈ. આ તો કરાય પડે, એનું કોઈ નક્કી ના કહેવાય. હા, થાકી ગયો છું. ઓહો હો હો હો, આ તો જો કહો ઉભો તો દરેક કરા પડતા હોય ને એવું લાગે છે ને. હા હા, અમે છત્રી વાહી ગયો. હા હા, આમાં મેં મેં આવશે તો છત્રી પાસે લઈને જ બેહું છું. મારે તો વચમાં તો કરા પડ્યા હતા, જોયું તું કે હવે શું કરવાનું? અમે શું જાવું ને કોમમાં એક જ ભલી વાર આવતો નથી, કંટાળી ગયો ફરી ફરીને. અરે અરે, કોકને કોક કોમ મજૂરી બોલાયો હોત ને તોય જોત. હું તો હાલ તો બેહી બેહીને કંટાળી ગયો છું, થાકી ગયો છું. શું કરવાનું? એક તો પૂરું ચમ કઈ કરવું? હાલ બહાર કાઠું આવી ગયું છે, પૈસા નથી, દુધરામાં કોઈ ઠેકવાનું નથી હાલ તો, અને કોઈ મજૂરીએ બોલાવતું નથી. હા, દોતે જઈને ઓટા ફેરા માર્યા મરી ગયો ને સાહેબો કોઈ ભેગા થતા નથી. આ મારે એક આ રોડ થોડો એક હોય એક મીટર પાસ કરાવવો છે તે કરતા જ નહીં. માહલો કાઢે છે મારા ઓરસા. આ સાહેબ નહીં, પેલો નહીં ને ફલાણો નહીં, ઢેકણો નહીં, આવી રીતના હું કેટલા ધક્કા ખાધામાં થાકી ગયો. અને મારે હું સરપંચ છું તે મારા ગામવાળાને બધો બોજ આવે છે કે સાહેબ સરપંચ સાહેબ તમે શું કામ કરો તાના આવીને? પણ મને ફેર લાવું જ ના રે તો માણસો આપણે એ ગમે તે કહીને કોક કરીને હવાર બીજા જઈને મારે કોક ચાલુ તો કરાવવું જ પડે. ગલો એ પૈસા ના હાલ મારે ઘરના હાલવા પડે મારે, કેમ કે પછી મંજૂર થાય કે હું લઈ લ્યો. એવું તો કોક તો કોમ કરું. હલકા તો જો ના મંજૂર કરે ને રોડ તો પાલનપુર જવું. પાલનપુર જો ના કદાચ હમો આવે ને તો ગાંધીનગર જવું.
લેબુ લઈ લો, લેબો લેબો ચોરેલા લેબો.
અલ્યા શોથી આયા ભાઈ?
મોટા મોટા લેબો.
આવો ભાઈ, મજામાં છો કે?
ઓવા
હો, મજામાં મજામાં.
ઓહો, આવો આવો આવો.
કરશનભા મગજ કે બેહો કે પલા ભાઈ બેહો,
હો
હા,
ઓય આવતા રહો.
ના યાર, ભલા આદમી ભુરાવજો કે મને
અરે ભલા આદમી,
તમારે તો ઉભું રહું તો ઉપર મારે તો પગ
તાને
હું એ હાલ જ દોતેથી જ આવ્યો.
થાસી ગયા છે.
હાલ યાર થાકી રહ્યું.
એવું છે એમ?
મારે આ થોડો બજેટ પાસ થતું નહીં કે હું એ ધક્કા ખાધામાં થાશ્યો.
અલ્યા હા,
કેમ
તમારે ગામમાં રોડ તો ગટારોય નતું ગામમાં તો.
પણ હું સરપંચ છું તે આગળ છે, હાલ તો કોક કરું કે હું એ શું કરું કયો?
તાન સરપંચ તમે તો હવે બન્યા છો અમે સૂટી સૂટીને તો બનાયા છે પાછા આપણે.
આમાં ઘરના પૈસા ગાલે મારે વેચ ના પડે. અલ્યા ભાઈ લાવજો કે વળી એક વખત કે હું તમારે નર ઘરે કરાવું.
એક વખત ના અમે તો પાંચ વખત લાવો મારો કોમ કરો તો.
થોડા પૈસા આલજો,
ના ના, તમારે કોમ થાય હું કરો.
થોડા પૈસા આલજો એમ કહું.
આ જો પૈસાની માંગ કરી લેબુ છે,
આ હું હું લઈને આવ્યા છો આ બધું
આ તો લેબુ વેચવા આવ્યા છે, લેવો છે?
બીજી વાતો જવા દો.
વાતાવરણ ખરા? હું ભાવ રાખ્યો છે?
બતાવો ખરા પણ
એ લેબુ
અને શોથી લાયા લેબુ?
લેબુ
તમારે આવ્યો છે?
આ તો અમાર તો વાયર ના, પણ આ તો એક ભાઈના એસી લઈ આવ્યો છું કે તે
બાજુના ગામમાંથી
અરે આ
એ ભાઈને સસ્તો આલી દીધો છે.
આ લેબુ જો જોઈ લે આ લેબુ છે એવો સ્વાદ જોયા મોટો મોટો.
લેબુ તો મોટો હું પણ
આ આ લેબુ જુઓ,
આ તમે વળી વેચો છો તમને ખબર લ્યો કે વળી બતા.
હું તમને હું વાત કરું, વચમાં લેબુ બદલે તો હું છે પાલનપુરથી મંગાવે જ ભલા આદમી.
હા, અમને ખબર હતી કે તમારે જરૂર પડે છે લેબુની પાછી.
મારે શું છે, અમુક ટાઈમ પથરી દુખવા આવે છે.
હા, પથરી માટે બેસ્ટ પા.
અને આ જુઓ,
અમે ડોક્ટરે છીએ પાછા.
અરે પથરી, હા
આ
તાને આ
આ
સ્પેશિયલ પથરીનો અહીં પાછો
જો ઈલાજ, દેશી ઈલાજ,
ઓનાથી ગળી જાય ને કઈ,
સ્પેશિયલ પથરીનો લેબુ છે, એના સફરજન જેવો મોટો મોટો લેબુ છે.
પથરી ગળી જાય. આ બધા ડોક્ટરો પણ જોઈ ના કરતા હતા.
જો
મેં જો પાકો લે ખાલે બસો રૂપિયા કિલોના.
એટલે હું ભાવ રાખ્યો છે? અલ્યા ભલા આદમી, મારા પાસે પૈસા તો એટલા તો નહીં હોય લગભગ તો. બધું જોવા દેજો ગીજામાં.
હવે તમે
આ તો શું છે અમારે તો.
ભલા આદમી દોઢસો રૂપિયા આવતા બે કિલો હજુ તો ચેટલો છે. આપણે આખું તગારું ભરેલું છે, ખાલી તો કરવું પડે કે તાને તો એ જ તો કહું છું તને.
દોઢસો રૂપિયા એવા દાદા સો સાત કિલો જેવો ના કોઈ જરા એવું ખબર ના પડે, પચાસ રૂપિયા ભાવ ના હોય તો આલી દઈએ એવું કીધું.
હા એમ હા એમ કરી દે.
અને હું કહું છું તમે લેબુ તાલ્ય પણ અમારે ગામમાં કોર્ટનું શું કરશો તમે કહેજો.
હા બોલો, તમારે કોટ
તમારે નથી કહેવાનું પેલા આ સંડાસ બાથરૂમ તમારે જમા છો તો ને
એ તો કરાવવાનો છે, પણ હવે સરપંચ સાહેબ કોક કરું તો કે તાને
તમે પણ ફોરમ ભરીને આલો જ ભલા આદમી, હું આગળ હેડાડું કે તાને એમને મને
જો. હા આ પણ વાંધ તો ખબર જ પડતી નથી.
કોક કાગળી આલો તો હું હેડું કાગળ.
હા હા હું તો હાલ દીધો સાનિયા મારતો.
તમે તો આલી દીધો, તમારે
હા
હેડજો હવાર મુએ જઈને મુએ હાલી આવું છું, હાલવા આવું છું મુએ હવાર.
મંજૂર થઈ જા. હા તો તમે હવારો
તાણ
અને તમે હવાર જવાના છો દોતર?
તમે હવાર પંચાયતમાં આવો, કાગળિયો કરાવો ને મને હરુભરું
આ તો હવાર મુએ હાલી હેડો.
વાંધો નહીં, કારણ કે હાલ તો હવે વીસી રહ્યા ને એમાં ખાસ ખબર ના હોય બરોબર.
આલો.
એ આપણો ના કી આપણે ડાયરેક્ટ બારોબાર દોતરથી પૂછતાછ લઈ લેવાની અને કોઈક હોય ને ઓનલાઈન એમાં
મારે શું
બરોબર.
કમ ફોર્મ ભરાઈને આલી દેવાનું તલાટી.
હા, તમારે ફોર્મ ભરવું હોય ને તો ઇન્દિરા આવાસનું ચાલુ થયું છે આ નવ તારીખ, તે તમે પંચાયતમાં જઈ અને ન હોય તો બતાવી દેજો, એટલે તમારું ઘર મંજૂર થઈ જાય.
ઓ વાહ, હું જોયું તું ઓનલાઈન વહેલા જ. એ તો પંચાયતમાં જે ઓપરેટર વીસી હોય એને ખબર હોય કે કારણ કે આ નવા ઇન્દિરા આવાસ યોજના પાછી કોઈ ના કોણ કહે છે?
હા એ ખબર હોય ન અત્યારે કોઈ નહીં કહેતું પાછું. આ તો આપણો મોબાઈલ ઉપર જોઈએ તારે ખબર પડે.
અરે પૈસા ખાય જ હોય છે બધા, કોઈ કહેતા નથી.
હાલે હાલો બોલજો, આ લેબુન ભાવ બોલજો હરજો.
લેબુનો ભાવ તો એક કામ કરો, કેટલો સિત્તેર રૂપિયા રાખશો?
હું હાવ ખાઈ સિત્તેર રૂપિયા સો રૂપિયા રાખવાનો.
સો રૂપિયા, સો રૂપિયા સરપંચ છે ને પૈસા એટલાય નહીં હોય કિલોના.
મારા પાસે પૈસા નહીં ભાઈ, જો મારા પાસે પચાસ રૂપિયા પડ્યા છે ખાલી.
પચાસ ત્રણ સરપંચ
આ છોકરો લેજો જ કીધો મને, બીજું કોઈ નહીં.
અરે વીસ બીજા, અરે સિત્તેર તો આલજો.
એટલા વી તો ના, એટલા વી તો
અલ્યા રવા દો કેટલા
અરે સિત્તેર સિત્તેર તો લઈ લો.
જોઈ હાવખા તો આ સરપંચ બધો હાવખા પાકીટ ખાલી કરે ના વેચ પડે ભલા આદમી.
આ સરપંચ લુખાર રહેશે. વાત હાચી છે.
હું હાવખા તમે આવું રાખો લ્યો પચાસ,
હા એક કામ કરો કે સારું હેડો પચાસ તો પચાસ લેજો, તમારે
આ બધો આલી દો છો પચાસનો
ના
ગુજામ રાખજો બધો.
તાણે
ના ઉભા રહો, ઓમ હા લાવો તમારે તમારે હાથ લાવો, ઓમ લાવો, આ તાજું બનાવો, ઓમ ઓમ જોખો લ્યો, એ ઓમ ઓમ રાખો કોમ.
હા એ બરોબર બરોબર બરોબર. ના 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 બરોબર બરોબર. ના આ પકડો, આ પકડો, હું આલું તમને. એ આ પોન આ પાંચસો એ પાછું.
આ પાંચસો જોજો.
હા
અલ્યા તાલ્યો પાંચસો આમાં મેલો આર્યા હાથમાં.
અને આ પાંચસો આ કિલો થઈ ગયો.
અલ્યા આ તો વધી,
થઈ ગયો.
અરે આ કિલો થઈ ગયો.
અલ્યા વધી ગયો, આ તો આ તો વધી ગયો.
ના ના આ કિલો
અલ્યા એક સરપંચ ને
આ એક લઈ લ્યો.
કિલો કમ્પ્લીટ છે કિલો.
એક વધારાનું આલવું પડે ભલા આદમી.
અલ્યા એ પડી ગયો.
તો આ લઈ લેજે એનું.
આમાં બીજા લઈ જોઈ ના કરતા એક વધારાનું આલજો.
અરે અરે આ જેનું લઈ લેજો બસ
હા બસ મેકી દો, મેકી
લ્યો
એ કમ્પ્લીટ છે.
દો, મેકી દો, મેકી દો, બસ બસ બસ.
તમે તો આટલો લ્યો. શું કીધું?
સારું સારું.
અને તમારા ભાઈબંધો કોઈને લેબુ જોતો હોય ને તો કોન્ટેક કરજો, નવ્વાણું જીરો નવ્વાણું અઢીસો બે કિલો સવાણું.
આ તો વળી મોચી લઈ લે તો.
હા આ નંબર સારો જ પાછો, લક્કી કહેવાય, લક્કી લક્કી ને લક્કી.
હા નવ નક્કી કહેવાય લક. અલ્યા અરે અમારે તો તાણે એવું મને આવડતું નહીં એટલે હો કે આવજો તાન, અમે જાય અને કોક
એ હારું એ હારું આવજો હો.
લક્કી કહેવાય, લક્કી એમ કે
રોળવાનું કોક કરજો પાછો કીધું.
હારું. ના ના અલકા તમારો તમારા નોમાં આવી જા.
અમાર ઘર અમાર ઘર આગળ રોડ બાકી હો કે, અને ગટરનું કોક કરજો પાછા.
લક અને અમારે શું છે, ગામમાં કાયમી હેડવું પડે છે,
હા હા
આ
ઠેહો વાગે છે.
એટલે
પેલું આજ આવ્યું છે, પેલું ઈમો ઈમો કરાવવાનું છે બધું
ના એ તો ઇન્દિરા આવે છે
ના ના એ તો ઘરવાનું છે અને ઘરવાનું એ કરાવજો
તે પણ કરવાનું
ઘરવાનું છે.
કોક થોડું.
તે આપણે કાલ ફોર્મ ભરાઈ દઈએ આપણે.
કાલ ફોર્મ ભરાઈ દઈએ.
આ ગ્રાન્ટ અલગ આવે છે રોલની
તાને તાને
હા હા
તો.
હવે આ નવી આવી છે તે વળી કોક વળી મરે તો મય વળી.
વાત હાચી છે.
તાને
એટલું કરજો હો કે સરપંચ સાહેબ.
હારું એ હારું હારું
આવજો તાન.
કરજો, હવારે
એ હારું આવજો.
એ રામ રામ.
અને પાછા ફેર હું ઉભો તો આલજો
આવીએ અમે.
હા
વોટિંગમાં.
હા,
હા રામ રામ.
એ હારું
હા
સારું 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 હો, એ હા,
હો, એ હારું
એ હા આવજો.
સારું સારું.
એ હારું કરી કે અમારી ઘેર લેબુ આલવા આયા અમારે પરવીનભાઈને. નકર મારા ડૉક્ટર કીધું જ હતું કે તમે લેબુ પીવો ને તો તમારી પથરી બધી નીકળી જાય ગળીને. એટલે એટલું સારું કહેવાય કે આ ઘેર હાલવા આયા. અને હું તો સરપંચ છું કે તે મને તો ઘેર જ હાલવા આવતા બીજે શું જોઈએ. અને ના હાલે તો પાછા હું ઘર મંજૂર જ ના થવા દઉં. બધું મારા હાથમાં છે ભાઈ. આવ્યો કે ના આવ્યો હજી કઈ શેમ થાય સામે એને પાવત અમન તો.
એટલે સરપંચ સાહેબ બે હે
હા હા આવો ગેમરભાઈ આવો.
બે બે આ બે
કેમ મજામાં?
હો
સોજી છોકરો ભૂલા પડી ગયા સાથે?
તો આ ગેમર બાકી હેડો સરપંચ ના જના એ એટલા આવ્યો.
ઓ વાહ, એટલે કોઈ કોમાં આવ્યા તા કો હે ની?
હોય એક શિકાયત આવી છે. એટલે આ અમારે પેલી લેબડી ના એથી લેબુ કોક ચોરી ગયું છે.
ઓ વાહ, એ ભલા આદમી અત્યારે તો કોક છોકરો લઈ ગયો હોય.
આ તમારો હતો એવું ગામમાં ચોરીઓ થઈ ગયું.
પણ અમે તો તમારી લેબુડી શું ખબર રાખીને બેસીએ.
પણ તને એથી લેબુ કોક ચોરી ગયું છે.
એટલે તમે લેબુડી શું વાવી હતી?
ખેતરમાં વળી શું આવી હતી તાણ
ખેતરમાં વાવી હતી. એ બરોબર. અલ્યા સાચું લેબુ તો મારા પાસે આવ્યો તો છે.
બતાવજો અમે જોઈએ.
સેવો હશે.
મારે જો હું બતાવું મને હમણાં જ આલીને આઈને આલી ગયા છે.
માં મને લાગે આપણો લેબુ નહીં,
મારા દવા બદલે જ આલ્યો છે આમ તો.
આ મને લાગે છે ને, હા હું નામ પેલા પલજીભાઈ છે ને,
પેલા પલજીભાઈ તો બહુ હોય ને. આ તું પેલા મેહલાજી.
હા એ હા રે લેબુ મેં હમણાં બે કિલો લીધો છે.
આ લેબુ ચોક જોયેલો હોય એવો લાગે છે.
હા મારા દવા બદલે ઘેર હાલવા આવ્યા હતા પેલા પલજીભાઈ ને.
કરશનભા, આ સંતરો જેવું લાગે,
એટલે આ સંતરો ન છે.
આ તો પેલો ગદ્દા લેબુ કી ને એ બટા.
કચ્ચા લેબુ.
ઓવે આ રહ્યો ને
આ તો ગેમર પાન લેબુડી નો જાતો
એ કે ભાઈ ગેમર પાણી હોય કે ગમે તે નહીં હોય. હમણાં તો હા અમને તો પલજીભાઈ ને આવ્યા હતા હાલવા તો.
તમને આલવા કોણ આવી હતું તને આ લેબુ?
તો તો ફાઇનલ.
પલજીભાઈ કોઈ બીજું હાથી હતું?
પલજીભાઈ નાચી એક ભાઈ તો હતા તો ખરા, પણ મેં કોઈ ઓળખ્યા ને.
હા તો તને અમારે જ લેબુ છે.
ઓવે હા
હા એ બા એ શું જ્યાં તે રહે તો
હા
એ તો એ કર શું જ્યાં હોય છે આલીને તો નીકળી ગયા છે.
હવે જ્યાં છો આ તો અમારે લેબુ નું છે.
અરે ભલા આદમી આવો તમારે લેબુ છે?
ઓવા
તાને
હા
હવે
આ તો તાર મેં પથ્થર બદલી લીધો, મને પછી દુખે છે કે ડૉક્ટર કે તમે લેબુ પીજો. અને હું જો તો પાલનપુર કા આ મારે થોડી ગ્રાન્ટની નહીં પાકતી કે તે ગ્રાન્ટ બદલે જો તો સાહેબો ભેગા ના થયા.
આ તો અમારે જ લેબુ તાન
અલ્યા તાર નંબર તો મને આલ્યો તો હતો.
તને એવું ને.
ઓવે નવ્વાણું જીરો નવ્વાણું બે કિલો સવાણું.
હા તો ફોન કરજો.
હા કોઈ નંબર હતો.
હા
અલ્યા નંબર એવો છે.
હલો.
હલો.
હા, તમે લેબુ વાળા ભાઈ બોલો?
ઓ.
એ આવજો તારે પાછા મારા સરપંચના ઘેર, હું સરપંચ બોલું છું.
હું કોમ સવારી તમારે?
અરે ભાઈ, કોઈક ઘરાક આયા લેબુ ના તમારે બીજા.
હારું હેડો, આયા તાણ હો.
એ હા, તમે નંબર આજે સારું કરી છે, હું ફેર તમને બોલાયા ફોન કરીને હો.
ના વાત વાત હાચી, તમારે પૈસા એટલા આવે કે.
હા, આવો તમે તાર ઘણા ઘરાક શું હોય તો.
આયા આયા હો.
એ
હા,
હા, આવો છો કીધું હવે મને નંબર આલ્યો તો વળી કીધું પાછા વળી તમારે શું છે કે હમું આવી જાય કે.
આવું છે ને આમ જોજે. હા સારું કરીને તો તમે નંબર આલી જાય રે.
એ તમે લેબુ આ છે આવડો આવડો કરે તાન તમે વેચી ના માનો ભલા આદમી ભેળાઈ જાય તો
હાલ ડીસા દાવાનું છે.
અલે હું કીધું બે દાડા માલવાનો જ છે ડીસા, પણ આ તો જોજો આ તો તાણ
પીસા હાલવાનો કે હાલ તો ભાવ હું તો આ તો હાવ સસ્તો લીધો તાન પચાસ રૂપિયા કિલો
એટલે પચાસ રૂપિયા હતો. હા
તાન ભલા આદમી આ તો કોઈ પકડતું નથી મોટો મોટો.
એટલે પચાસ રૂપિયા ના હોય. હા તો જો ને તો કેટલા રૂપિયા હાલ તો.
હા,
હા તો લેબુ આવે છે મળતો ને
પચાસ રૂપિયા એક લેબુ.
પેલો જેનો લેબુ સિત્તેર એસી રૂપિયા કિલો જોઈશ.
તાણ પછી આ
અરે તો પચાસ રૂપિયા આ વેચો જ છે દોતામ ભલા આદમી પાલનપુરમાં ની. હું ફરીને
આ મને
જો ડીસા તો
આવ્યો પણ આ તો ઘેર હાલવા અલ્યા રવા દે કે ગોડા ના ખવડાય માછી હું તું એ આ તો દોત બધા પડી અલ્યા છોકરા ઝપકે લે લે જાજે તું એ તો ધરવાય તો
ખાવા આલો કા? ખાવા જો કા? એક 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 લઈ જવું મારે.
ના ના
અલ્યા ટાઢ વેળા થઈ છે ને.
આ લેબુ એ આવો ભાઈ આવો.
આ કોણ આવ્યું?
ઓવે, ફોન કર્યો તો સરપંચ સાહેબ તમે?
આરા જ હતા.
ઓવા ઓવા આ ઘરા કા તમારે લેબુ ના.
ઘરાક આયા છે.
હા, મને ઓળખ્યો કા?
ઓવા
તો મરી ગયા આપણા.
કેમ પણ
આ તો પેલા ગેમરબાને નહીં.
પૂછ્યું?
આ લેબુ કે અમારીથી સોરાનો છે.
અરે ગેમરભાઈ ની છે? આ હું શું ઓળખું છે તો તમને ખબર હવે.
એટલે આ તારે
હું તો આ જોયા જ છી ઓને.
હેડજો, વેચાઈ ગયો આપણને હાલ હેડો.
ના લો
ના હેડો આપણે જઈએ.
એ ભાઈ
શું જાવું છે?
લેબુ ને હવે સોપાસ
લે હરજો તાન.
એ બરોબર બરોબર.
ઉભા રહો ઉભા રહો.
હા નક્કી જ કરશે ભાઈ, આપણા જ ચોર સારે.
એ
અરે એ ભાઈ
પણ અમારા સરપંચ સાહેબ અમારે લેબુ ના હાલ હાલ.
પણ
અરે ભલે ના હાલો પણ હું શું કહેતો હતો
અમાર વેસવા નથી પણ એ
આ તો પણ ઘેર લઈ જાવ અહીં.
હારો મો
છોકરા હા ખા કો તું એ
આ તો ગેમર બાની
અલ્યા પેલા તો હોય ભોય મૂકજો,
ગેમર શિયા
અલ્યા
ભોય મૂકજો.
ગેમ
અલ્યા ગેમર બાનો અલ્યા લેબુ
ગેમર બાનો લેબો આ રે કા
ખાલી આ તો છોકરા હા ખાકી લે.
તો ખાશો છે લે.
એ હા ખાજો તમે આ સર
અલ્યા પણ ઉભા તો રહો.
લેબુ તો ખાશો. અને હું શું કહેતો હતો
આ જો કેટલો બધો લેબુ લઈને
બોલો.
કે આવી લેબુડીઓને તમે ચોરીઓ કરે તમારી જિંદગી નહીં નીકળે ભાઈ.
પણ અમે ચોરી નથી કરી,
આ હોવાને
અવાય કરી છે થોડી.
ચોરી સ્વયં નથી કરી.
પણ પૈસા ખૂટ
આ
છોકરા
પણ તમે
છોકરો કે છે
છોકરું જૂઠું બોલતું હશે કરશનભાઈ.
તમે બે જણા આયા તા ભલા આદમી.
જૂઠું બુઠું ના બોલું ન કઈ એક આલી હમણાં.
હા જો કા
એ છોકરાને માફમાં રાખો. કનું છે?
એ ભાડ્યા તો તમે અમન
તાન મને ભાળ્યો તો
ઓહો, તમન જોયા તા?
ઓન ભાડ્યા હતા
મને ભાળ્યા તા તાન મારું મારું
ના,
તો પછી તાને ચોથી તમે
નામ આ આ શી
તમન જોયા તા, તમન
જોઈ
વાતો કરે
જોયા તા.
ભાઈ એ ભાઈ એ વાત બધી પટાઈ ગયો.
તે પણ હું તો હેઠે હેઠે જાતો હતો તે ભાડ્યો હ મને.
એ તો ખાવા લાયા.
જો હું તમને કહી દઉં
તાન
આટલો બધો
આમાંથી જો આમાંથી ગામમાં ચોરી ના કરવાની. આજ લેબુની ચોરી કરી કાલ મોટી ચોરી થાય તો તમારા માથા
પણ કરશનભાઈ પૈસા ખૂટી ગયા હતા કે?
અલ્યા
આવશે.
વાત હાચી છે પણ
હા હું સરપંચ થઈને તમને હું સમજાવું છું, મારા જેવો કોઈ માણસ નહીં મળે.
પણ પૈસા
જો આ તમને કહી દઉં
સાચી વાત.
હા કરશે
વાત હાચી
એટલે કોઈ
ભાઈ.
છે.
દિવસ લેબુની ચોરી કરતા નહીં, નકર શું છે કે જેલ ભેગા થાવ.
અલ્યા
એ વાત સાચી.
હા, કરશનભાઈ તો છે.
પણ પજી તાર પૈસા જોતા હોય તો ઘેર નતો મો
તમારે વસ્તુ લેવી હોય ને તો ધણીને કઈ લઈ જવાની,
હાલજો યાર તમે.
શું લેવું?
પણ આમાં અડતા નહીં.
ઘેર જવું પડે એ તો.
જો આજ તમને જવા દઈએ છે.
પણ અમાર તો ખબર, અમાર તો હું તો પેલા વાટમાં
બસ
એટલે પણ ઉભા તો રહે ભલા.
શું કહેવાય, લાઈટ ચાલુ કરવાની હતી કે તે
ઓવર
એક જ
હું તો દોવામાં પાવડો મેલવા જોતા તો પલો ભાઈ આવતા હતા કે તે હું તો જોયા, કીધું લાવજો કીધું.
કેટલો લીધો હે?
ના, પણ ચોરી ના થાય, બરોબર?
એક બે લેવાય, વધારે ના.
ભલા ભાઈ ચોરી ના કરાય, આવી
જો પલજીભાઈ,
અરે ઘેર આ તો ખાવા લઈ જવું છે યાર.
રીતના કરાતી હે. ખાવા લઈ
આટલો બધો લેવાય?
લે લઈ જવા હોય ને તો ધણીને કઈ લઈ
આ લઈ જાઓ બધો.
હા,
પૈસા આલ દે.
જવાનું,
બધો આલે છે લે,
ના,
કીધા વગર નહીં અડવાનું.
લઈ લ્યો કે લે, લઈ લ્યો, બધો કીધો છે
અલ્યા પેલો
પૈસા આલ.
લે પલા ભાઈ.
જો લઈ જાઓ.
લઈ બધો બધો બધો
ના
બધો
આટલા વખત તમને જવા દઈએ છે.
મારે ઘેર હુકાઈ જાવ ખોટો.
બધો બધો. આ હવે નહીં આવું કે
કાલ ડીસાના હા ના.
હારું, જો
બરાબર, હવે નહીં, હવે નહીં આવું, હવે
ડીસા ના દબા.
પૈસા અને હું
નહીં આવું. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બસ
હા
કીધું પૈસા જોતા ને પલાભાઈ નાલજો પા.
હો. અને પૈસા હોજા આવું આલજો થોડા હો.
હા કે પૈસા
હા હા આવશે
હો,
હાલ નથી કેટલા.
જો
ઘેર આવશે.
પૈસા ખૂટી ગયા છે.
આમાં મત અડજો હો, આજ જાતા કર્યા પાછા.
ઓ લે હાલો, આવજો આવજો તાર.
હા હા.
હો, એ હારું.
આ મારો બનાસકોઠો આ.